હાલ ગુજરાતભરના ખેડૂતોએ કમોસમી વરસાદને લઈને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની ભોગવી છે તેમજ લાખો રૂપિયાના તૈયાર થયેલા પાકો નિષ્ફળ ગયા છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય જાહેર કરી છે ખેડૂતોના હિતને ધ્યાનમાં લઈ ખેડૂતોની બચી ગયેલી જણસી ટેકાના ભાવે ખરીદી શરૂ કરાઈ છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે અલગ અલગ ત્રણ સેન્ટરો ખોલી ખરીદી કરવામાં આવી છે માર્કેટિંગ યાર્ડ સહિત કોલકી રોડ અને પોરબંદર રોડ એમ ત્રણ સેન્ટરો શરૂ કરી ઉપલેટા માર્કેટિંગ યાર્ડ દ્વારા ટેકાના ભાવે ખરીદી કરાઈ રહી છે હાલ ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેને જણાવ્યું કે ઉપલેટા તાલુકામાંથી અઢાર ખેડૂત ખાતેદારોએ નોંધણી કરાવી છે જેમાંથી દરરોજ ખેડૂતોને યાર્ડ દ્વારા મેસેજ મોકલાવી ખરીદી કરવા બોલાવવામાં આવે છે અને હજુ વધુ ખેડૂતોને બોલાવી ખરીદી કરવા પણ જણાવ્યું હતું હું હરિભાઈ ઠુમર આજ રોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે શ્રી મારફત જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે એના ભાગરૂપે આજે ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદી શરૂ કરવામાં આવી છે કોલકી રોડ પણ શરૂ થયું છે અને એક પોરબંદર રોડ ઉપર શરૂ થયું છે ખેડૂતમાં ખૂબ ખુશીનો માહોલ છે જે કાંઈ વરસાદરૂપી આફત ખેડૂતોને નબળી છે અને ખેડૂતો ખૂબ હેરાન થયા છે એમાં આજે રાજ્ય સરકારનો જે ખરીદીનો નિર્ણય ખૂબ આવકાર પાત્ર છે અને ખેડૂત માં ખુબ ખુશી છે મગફળી તૈયારી કરતા હોય એટલે આવતીકાલ થી પચાસ થી ઉપર મેસેજ નાખશું અને ખુબ સારા વાળા ખેડૂતોને આ ખરીદી મારફત લાભ મળે એવી રાજ્ય સરકાર ને આ તકે હું ખુબ ખૂબ અભિનંદન આપું ભારત માતા કીજે જી ન્યૂઝ સાથે વિપુલ ધામી ચા